નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. દેવગઢ બારિયાના મોટી ખજૂરી ગામનો રસ્તો પાણીમાં ધોવાયો. ગ્રામજનોની અવરજવર માટે મોટી સમસ્યાનો સામનો કરવો પડ્યો. અંબાજીમાં ભાદરવી પૂનમના મેળામાં શહેરના પાસઠ સહિત રાજ્યભરના એક હજાર આઠસો સંઘ ભાગ લેશે. અંબાજી સુધી માર્ગમાં બસો પચાસ ટેન્ટ, ત્રીસ મોબાઈલ ટોયલેટ, ત્રીસ મેડિકલ કેમ્પ ગોઠવાયા. વરસાદને લીધે નહીં, વ્યવસ્થાના કારણે પૂરનો ખતરો રહે છે. અત્યાર સુધી તાપી પૂર સત્યાવીસ વખત, ખાડી અને ગટરિયા પૂર દર બે વર્ષે આવે છે. મુસાફરો અટવાયા. સુરતથી સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત જતા લોકોને અસર. બાવન એસટી બસોની ટ્રીપો રદ. જાહેરનામાના ભંગ બદલ ફરિયાદ. પાલમાં ગણેશજીની પાંચ ફૂટથી ઊંચી પીઓપીની મૂર્તિ વેચનારા બે સામે ગુનો. અરવલ્લી જિલ્લામાં દસ ઇંચથી વધુ વરસાદ વરસતા ખેડૂતોનું મોટું નુકસાન સામે આવ્યું છે. જ્યાં મોડાસા તાલુકાના ઇસરોલ ગામના ખેડૂતોની ભાટકોટાના સીમાડે અને મેશ્વો નદીના કાંઠે ખેતર આવેલા છે. જ્યારે તેમજ ખેતરો નજીક સિંચાઈ વિભાગની પ્રોટેક્શન દિવાલ આવેલી હતી. નદીમાં પાણી આવતા આ દિવાલ ધોવાઈ ગઈ હતી, જેથી ખેડૂત સદાભાઈ પટેલનું દોઢ વીઘાનું ખેતર નદીમાં ગરકાવ થયું હતું. જો વધુ વરસાદ પડશે તો ખેડૂતોનું પૂરેપૂરું સત્તર વીઘાનું ખેતર નદીમાં ગરકાવ થાય તેવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે. ત્યારે ખેડૂતોની માંગ છે કે સિંચાઈ વિભાગ દ્વારા ખેતરમાં દિવાલ બનાવી આપવામાં આવે, જેથી ખેડૂતોનું ધોવાણ અટકે.
બે ત્રણ દિવસ અગાઉ જે વરસાદ પડ્યો એ વરસાદના કારણે અમારી જમીન નદીના કિનારા પાસે જે અગાઉ પાણી પુરવઠા વિભાગ દ્વારા એક પ્રોટેક્શન દિવાલ બનાવેલી, એ દિવાલ તૂટી ગઈ છે અને એના કારણે અમારી જમીનનું ધોવાણ થયું છે. અમારી જમીન અંદાજે દોઢથી બે વીઘામાં મગફળી સહિતનો પાક આ નદીમાં તણાઈ ગયેલો છે. અને અમે આ બાબતે તલાટી સાહેબને રૂબરૂ આના ફોટા પાડી અને અમારા જમીનના હાથ બારના ઉતાર આપી અને આગળ રજૂઆત કરવા માટે જાણ કરેલી છે, પણ આજ સુધી આ જમીન પર કોઈ જોવા માટે પણ આવેલું નથી. અમારે જે જમીનનું ધોવાણ થયેલું છે એ બાબતે જો પાણી પુરવઠાવાળા તાત્કાલિક અમારે પ્રોટેક્શન દિવાલ બનાવી અને અમને આ જમીન લેવલ કરી આપે એવી અમારી અરજ છે. અને ઓછામાં ઓછું પાંચથી છ લાખનું નુકસાન થયેલું છે અમારા જમીનમાં, એટલે જો પ્રોટેક્શન દિવાલ થાય તો જ અમારી આ જમીન બચી શકાય એવી છે, નહીંતર અમારે ટોટલી અઢારે અઢાર વીઘા જમીન આ નદીમાં તણાઈ જાય એવું છે.
મોડાસાના જીતપુર ગામે નંદ મહોત્સવ પ્રસંગે ઉમંગભેર શોભાયાત્રા યોજાતા સૌ નાચી ઝૂમી ઉઠ્યા હતા. મોડાસા તાલુકાના જીતપુર ગામમાં નંદ મહોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં સવારે ઝીલણા કરી શ્રી રાજજી મહારાજની શોભાયાત્રા કાઢી રંગભર ઉજવણી કરવામાં આવી હતી. ગામની શેરીઓ અબિલ ગુલાલ અને જય કનૈયા લાલ કી હાથીઘોડા પાલખીના નારાઓથી ગુંજી ઉઠી. જીતપુર ગામમાં પટેલ, સુથાર અને બીજા સમાજ પણ જોડાયા હતા. ગામ આગેવાનોએ શોભાયાત્રાનું સ્વાગત કરી સમગ્ર આયોજનને બિરદાવ્યું હતું. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ રાજ્યની તમામ શાળાઓને ખાસ પરિપત્ર કરીને સૂચના આપી છે કે અન્ય રાજ્યના ઓપન બોર્ડમાંથી ધોરણ દસ પાસ વિદ્યાર્થીને ગુજરાતમાં ધોરણ અગિયારમાં પ્રવેશ નહીં આપી શકાય. શિક્ષણ બોર્ડે ધોરણ અગિયારમાં પ્રવેશ માટે રાજ્ય બહારના સડસઠ બોર્ડને માન્યતા આપી છે. રાજકોટ શહેરમાં આ વર્ષે સિઝનનો કુલ વરસાદ છેતાળીસ ઇંચ થયો છે. ગત વર્ષે બે હજાર ત્રેવીસમાં છવ્વીસ ઇંચ અને તે પહેલાના વર્ષે અડત્રીસ ઇંચ હતો. બે હજાર એકવીસમાં એકાવન ઇંચ વરસાદ નોંધાયો હતો. હાલની સ્થિતિએ ત્રણ વર્ષનો સૌથી વધુ વરસાદ આ વખતે નોંધાયો છે. હજુ સપ્ટેમ્બરના બીજા સપ્તાહ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. આજથી પચીસ વર્ષ અગાઉ રાજકોટનો એવો સમય હતો કે દુષ્કાળ પડતો અને પાણીની તીવ્ર અછત સર્જાતી હતી. ક્યારેક તો સળંગ બે ત્રણ વર્ષ દુષ્કાળ રહેતા અને તેમજ અનેક લોકો રાજકોટથી અમદાવાદ સહિતના અન્ય શહેરોમાં હિજરત કરી ગયા હતા. જો કે છેલ્લા વીસ વર્ષની સ્થિતિ બદલાઈ ગઈ છે અને મોટાભાગના વર્ષમાં સારો વરસાદ થવા લાગ્યો છે. સંખેડા સહિત જિલ્લામાં શ્રીકાર વર્ષાથી ખેતીમાં થયેલા નુકસાનનો સર્વે શરૂ કરાયો છે. હાલમાં સોયાબીનના પાકને નુકસાન થયું હોવાનું મનાઈ રહ્યું છે. વીસ હજાર હેક્ટર જમીનમાં સોયાબીનનું વાવેતર થયેલું છે. જો કે ઉઘાડ નીકળ્યા બાદ નુકસાનની વિગતો જાણી શકાશે. છોટાઉદેપુર જિલ્લામાં કપાસ, કેળા, સોયાબીન, શાકભાજી વગેરેના પાકો મહત્વના ગણાય છે. ગુજરાતમાં ભારે વરસાદને પગલે વડોદરા અને આસપાસના વિસ્તારમાં પાણી ભરાવાથી રેલવે વ્યવહાર પ્રભાવિત થયો છે. રેલવે દ્વારા બુધવારે એકાણું ટ્રેન રદ કરાઈ હતી. લાંબા અંતરની ટ્રેન અને મુંબઈ તરફથી આવતી ટ્રેનના મુસાફરો અટવાયા હતા. રેલવે દ્વારા તેમના જમવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. અમદાવાદ વડોદરા વચ્ચેની તમામ મેમુ ટ્રેન રદ કરાઈ હતી. કામરેજ સહિત આજુબાજુના બિસ્માર રસ્તા, રાત્રિ દરમિયાન છવાયેલો અંધારપાટ તેમજ જાહેર માર્ગો પર રખડતા ઢોરોનો અડીંગો જેવી સમસ્યાનો નિવેડો લાવવાની કામરેજના સ્થાનિક ગ્રામ પંચાયતને લેખિતમાં રજૂઆત કરી હતી. બિસ્માર રસ્તા, રખડતા ઢોર, સ્ટ્રીટ લાઇટની સમસ્યા નિવારવા માંગ કરવામાં આવી છે.
સમાચાર આવી રહ્યા છે દાહોદથી. દેવગઢ બારિયાના મોટી ખજૂરી ગામનો રસ્તો પાણીમાં ધોવાયો. ગ્રામજનોને અવરજવર માટે મોટી સમસ્યાનો સામનો કરવો પડ્યો. રસ્તામાં બે બાજુથી મોટા ગાબડા પડ્યા. ત્રણ મહિના અગાઉ બનેલો રસ્તો તૂટ્યો છે. કરોડો રૂપિયાના ખર્ચે બનેલો રસ્તાનું વરસાદે પોલ ખોલી છે. દેવગઢ બારિયાના મોટી ખજૂરી ગામનો રસ્તો પાણીમાં ધોવાયો છે. ગ્રામજનોની અવરજવર માટે મોટી સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તામાં બે બાજુથી મોટા ગાબડા પડ્યા છે. ત્રણ મહિના અગાઉ બનેલો રસ્તો તૂટ્યો છે. છેલ્લા છ મહિનાથી કાપડ માર્કેટમાં પાર્સલ ઉંચકવા મુદ્દે વિવાદ બાદ કામદાર યુનિયને નક્કી કર્યું છે કે પાસઠ કિલોથી વધારે વજનમાં પાર્સલ લેબર ઉચકશે નહીં. તેમજ ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટમાં જિલ્લા ટેક્સટાઇલ માર્કેટિંગ ટ્રાન્સપોર્ટ લેબર યુનિયનની બેઠકમાં એક સપ્ટેમ્બરથી નવા નિયમના અમલ અંગે ચર્ચા થઈ હતી. અડાજણ પાલ વિસ્તારમાં ભગવાન ગણેશજીની પીઓપીની પાંચ ફૂટથી ઊંચી મૂર્તિ બનાવી વેચાણ કરનારા બે મૂર્તિકારો સામે પાલ પોલીસે જાહેરનામા ભંગ બદલ કાર્યવાહી કરી છે. ગણેશ ચતુર્થીને હવે આડે થોડા જ દિવસો બાકી છે, તે પૂર્વે શહેર પોલીસ દ્વારા શ્રીજીની પાંચ ફૂટથી ઊંચી પીઓપીની મૂર્તિ બનાવનારા અને વેચનારાઓ સામે કાર્યવાહી શરૂ કરાઈ છે. ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદના પગલે ટ્રેન અને એસટી બસોની ટ્રીપોને રદ કરી દેવામાં આવી છે, જેના કારણે હજારોની સંખ્યામાં મુસાફરોને અટવાવાનો વારો આવ્યો છે. સુરતમાંથી પસાર થતી બેતાળીસ જેટલી ટ્રેન અને સુરતથી ઉપડતી બાવન જેટલી એસટી બસની ટ્રીપો બંધ કરી દેવામાં આવી છે. ચોમાસું આવે એટલે શહેરીજનોની ચિંતા વધી જાય છે, કારણ કે સુરતના માથે દર વર્ષે તાપી, ગટરિયા પૂર અને ખાડી પૂર એમ ત્રણ પ્રકારના પૂરનું જોખમ રહે છે. નવાઈની વાત એ છે કે આ ત્રણેય પૂર સાથે શહેરના વરસાદને કોઈ લેવા દેવા નથી. આ પૂર તંત્રની વ્યવસ્થાને કારણે આવે છે. શક્તિપીઠ અને સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી મંદિરે કરોડો ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. અંબાજી ખાતે દર વર્ષે આસ્થાના મહાકુંભ સમાન ભાદરવી પૂનમનો મહામેળો યોજાય છે. આ વર્ષે ત્રેવીસથી ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી અંબાજી ખાતે ભાદરવી મેળો યોજાશે, જેમાં અમદાવાદ સહિત રાજ્યભરમાંથી અનેક સંઘોએ પગપાળા અંબાજી પહોંચવાની તૈયારી શરૂ કરી દીધી છે. તો આ સાત બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.